સૌ પ્રથમ સરસ મજાની એક વાત કહી છે, એ વાત હું જરા પહેલાં કહી દઉં. જે વાત કહી છે એ વાત એવી છે કે "India, that is Bharat", આ શબ્દ લખેલો છે. એટલે ભારત છે એ જ ઇન્ડિયા છે, કોઈ નવીન વસ્તુ નથી. આપણે ભારતને તો વર્ષોથી ઓળખીએ છીએ, એટલે આપણા માટે જે જાણીતું નામ હોય ને એનો ઉપયોગ આપણે કરીએ. આ એક વાત એમાં છે, બહુ મહત્ત્વની છે અને આપણે એને અનુસરવું જોઈએ. અને ભારતમાં જ આપણું ઘણું બધું સ્વાભિમાન સચવાયેલું છે, એટલે એને આપણે ભારતને સમજવાનો પ્રયાસ કરીએ તો આપણે ઘણી બધી વસ્તુ
ખરા. પણ આપણે જ ન જાણતા હોય તો કેવી રીતે પૂછીએ? એટલે મિત્રો, વધુ સમય ન લેતા બધા આજે નો ડાઉટ વર્ષો પહેલાં તો આવી રીતે સંવિધાન દિવસ આપણે ઉજવતા નહોતા. દસેક વર્ષથી આ એક શરૂઆત થઈ છે અને એ જોકે
ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર અને ગીર સોમનાથ જિલ્લા સરકારી વકીલની કચેરી દ્વારા આજના આ બંધારણ દિવસની ઉજવણી પ્રસંગે ક્રિસ્ટલ સ્કૂલ વેરાવળ ખાતે જિલ્લાના ડિસ્ટ્રિક્ટ જજ શ્રી ગઢવી સાહેબ, સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી સેનાપતિ સાહેબ, ડોક્ટર કે જે વૈષ્ણવ સાહેબ, કે એમ કોટક સાહેબ, ડિમ્પલબેન તેમજ સરકારી અધિકારીમાં નાયબ કલેક્ટર શ્રી જે વિનોદભાઈ જોશી સાહેબ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તેમજ જુદી જુદી સંસ્થાઓના અત્રે હાજર રહેલા પ્રતિનિધિઓ અને વિદ્યાર્થી મિત્રોની હાજરીમાં આ બંધારણ દિવસ નિમિત્તે ઉજવણી પરમ પૂજ્ય ભગવાન શ્રી બાબા સાહેબ આંબેડકરના ફૂલોની એને ચરણમાં સ્મૃતિ વંદના કરી પ્રસંગને અનુરૂપ જુદા જુદા વિદ્વાનોએ આજરોજ વક્તવ્ય આપી અને આ અત્રે ગીર સોમનાથ જિલ્લામાં ઉજવાયેલા પ્રસંગમાં હાજરી આપી અને પ્રસંગને ખૂબ ખૂબ સારી રીતે ઉજવવા માટે સહભાગી બનેલ છે. આ રીતે બંધારણની જાગૃતિ માટે સરકાર સતત ચિંતિત છે અને લોકોને માં બંધારણની જાગૃતિ આવે અને તેની શરૂઆત પાયાના પથ્થર એટલે કે વિદ્યાર્થીઓથી જ થાય તે માટે અત્રે આ કાર્યક્રમ લોકજાગૃતિ માટે ડાયરેક્ટર પ્રોસિક્યુશન ગાંધીનગરના ઉપક્રમે કરવામાં આવેલ છે.
Lecturer SPIPA, Police Training College and Special Public Prosecutor. કેટલાક કેસોમાં સરકારશ્રી તરફથી મને સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર તરીકે પણ મૂકવામાં આવે છે. ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન ગાંધીનગર દ્વારા વેરાવળ જિલ્લા સરકારી વકીલની કચેરી તરફથી આજરોજ જે આ સંવિધાન દિવસની ઉજવણી છે, ખરેખર આમ જોઈએ તો જેવી રીતે આપણા દેશમાં ધાર્મિક ઉત્સવો ઉજવાય છે, એ રીતે આ બધા ધર્મોનો સંયુક્ત ઉત્સવ એટલે કે બંધારણ દિવસ. કારણ કે બંધારણ છે એ સમાનતાનો અધિકાર આપે છે, એટલે કોઈ નાગરિક પ્રત્યે ભેદભાવ રાખતું નથી. તો આ સંજોગોમાં ધર્મમાં તો અલગ અલગ વાળા હોઈ શકે, પણ બંધારણ છે એ ભારતના દરેકે દરેક નાગરિકને એક સરખા અધિકાર આપી રહ્યું છે, એક સરખી ફરજો આપી છે. એટલે આ બંધારણ દિવસને આખા દેશના ઉત્સવ તરીકે ઉજવવું જોઈએ અને શાળા કક્ષાએથી બંધારણની જે મુખ્ય મુખ્ય બાબતો જે પ્રજાએ જાણવી જોઈએ એની દરેક વિદ્યાર્થીઓને જાણકારી મળે એટલે એના વિષયની અંદર સમાવેશ કરવો જોઈએ, આવું મારું સૂચન છે.